તો પાટણના સિદ્ધિ સરોવરમાંથી દૂષિત પાણી અપાતું હોવાનો આરોપ થયો છે, જેમાં જીવરાજ પાર્ક વિસ્તારના સ્થાનિકોનો દૂષિત પાણીનો આરોપ છે, જેમાં દૂષિત અને દુર્ગંધ મારતા પાણીના કારણે સ્થાનિકોને રોગચાળાનો ભય છે. વોર્ડ નંબર એક જીવરાજ પાર્કના રહીશોએ પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો, જેમાં ગઈકાલે જ જીવરાજ પાર્ક સોસાયટીમાં પાણીમાંથી મૃત માછલી મળી આવી હતી. પીવાનું પાણી દૂષિત આવતા સ્થાનિકોમાં રોષ છે. ચીફ ઓફિસરે ખરાબ વાલ્વનું રિપેરિંગ કામ કર્યું હતું. પૂરતું અને ચોખ્ખું પાણી અપાતું હોવાની નગરપાલિકા પ્રમુખની રાવ છે. બે ત્રણ દિવસ સમસ્યા બાદ ચોખ્ખું પાણી મળતું હતું તેવું પ્રમુખે જણાવ્યું.
એ જે પાણી ગંદુ આવે છે એની અમે તપાસ સોંપેલી છે અને પાણી અમે પ્રયત્નો પૂરેપૂરા કરીએ છીએ પાણી પૂરતા પ્રમાણમાં અને ચોખ્ખું પહોંચી રહે. જે પાણી આપણે સિદ્ધિ સરોવરમાં આવે છે અમે ફિલ્ટર પ્લાન્ટના ફિલ્ટર કરીને પછી જ અમે શહેરીજનો સુધી પહોંચાડીએ છીએ. એ એ જે મૃતદેહ મળી આવ્યા એના પણ અમે તપાસ અમે સોંપી દીધી છે. પાટણ શહેરમાં લગભગ બે ત્રણ દિવસ તકલીફ રહી હતી, એના પછી તો પાણી અમે પૂરતા પ્રમાણમાં દરેક વિસ્તારમાં પહોંચે એવા પ્રયત્નો કર્યા હતા અને શુદ્ધ પાણી પહોંચે એવા પ્રયત્નો હાલમાં ચાલુ જ છે અને એના માટે અમે ટીમ પણ ટીમને પણ તૈનાત કરી દીધી છે કે જેથી કરીને પબ્લિક અને તકલીફ ના પડે.
પાટણ નગરપાલિકાનો ઘોર બેદરકારી છે તે સામે આવી છે. પાટણને પાણી પૂરું પાડતું જે ખાન સરોવર જે કહી શકાય સિદ્ધિ સરોવરમાંથી જે પાણી આવે છે તે દુર્ગંધવાળું અને કહી શકાય કે ડોળું પાણી આવે છે. તમે દ્રશ્ય બતાવવા માંગીશ કે જે પાણી ભરેલું છે, જે આ પાટણના સાલવીવાડા વિસ્તારના અંદર આવેલા જે રહીશો છે તેમના ઘરના અંદર જે આવેલું જે પાણી છે તમે દેખી શકો છો, ડોળું પાણી, એકદમ કાળું કહી શકાય પાણી છે, દુર્ગંધ મારતું જે પાણી છે. પાણીના કારણે લોકો છે તે બીમારીમાં આવે તેવી પણ હાલ તો ભીતિ સેવાઈ રહી છે. કહી શકાય કે એક બાજુ ચોખ્ખું પાણી આપવાના જે પોકળ દાવા કરી રહી છે નગરોળ જે તંત્ર જે કહી શકાય નગરપાલિકાનું, તે આ પાણી આપવામાં એકદમ નિષ્ફળ નીવડ્યું છે. આપણી સાથે એના રહીશ છે, તેમને જો સીધી વાત કરીશું. શું નામ છે આપણું અને આ બોર્ડ કઈ કઈ કહી શકાય અને પાણી કેવું?
વોર્ડ નંબર એક છે, સાલવીવાડાનો એરિયા છે. મારું નામ છે સમર. પાણી છે અઠવાડિયાથી આવતું નતું પહેલા, અને હવે જે ચાલુ કર્યું છે એકદમ કાળું ગટર જેવું પાણી આવે છે. ના પીવામાં કામ લઈ શકાય કે ના નાવા ધોવામાં કામ લઈ શકાય. અમે બહારથી પાણી લાવીને અત્યારે કામ ચલાવી રહ્યા છે, ભરી ભરીને પાણી ઉપયોગ કરી રહ્યા છીએ.
પાણી પીવા માટે શું કરી રહ્યા છો?
પાણી પીવા માટે અમે પાણીની બોટલો મંગાવીએ છીએ. બોટલો જગને મંગાવીને પાણી પીવાનું અમે ઉપયોગમાં લઈ રહ્યા છીએ.
ડોળો પાણી આવવાના કારણે લોકો છે તે પીવા માટે થઈને કહી શકાય પાણી વેચાતું લાવવા માટે મજબૂર રહ્યા છે. બા, પાણી કેવું આવે છે, કેટલા દિવસથી આવે છે?
પાણી ગંદુ અને દુર્ગંધ મારે છે. અમારા બાળકો માંદા પડે. અમારી આટલી ઉંમરે અમારે પાણી ભરવા બહાર જવું પડે છે. વેરા ડબલ કર્યા તમે અને પાણી આવતું નથી, ધીમું પાણી આવે.
વેરા ડબલ લેવામાં આવે છે, પાણી માટે દૂર દૂર સુધી જવું પડે છે. આપણી સાથે એક બીજા બેન છે. બેન, આપણે પાણી કેટલા દિવસથી ડોળું પાણી આવે છે?
પંદર વીસ દિવસથી એવું આવે છે, ગંધાતું પાણી આવે છે, બધા બીમાર પડે. રૂપિયા વાળા ટેન્કરો વેડાવે, અમારે રૂપિયા ના હોય સાહેબ, ચોથી વેડાઈએ. ડોહો એસી વર્ષનો બીમાર પડ્યો છે અને ઓટ લેવા પૈસા બાપા કરો છો અને તાકતાય નહીં એક.
ચૂંટણી ટાણે વોટ લેવા માટે આવે છે, પરંતુ જ્યારે પાણી આપવામાં આવે ત્યારે આવે બીજા વ્યક્તિ છે, ભાઈ પાણી કેટલા દિવસથી ડોળવું આવે છે?
વોર્ડ નંબર એકમાં ખરાબ પાણી આવવાના કારણે પબ્લિક રોષે ભરાણી છે. આ વોર્ડ નંબર એકમાં હરેક જાતિની પબ્લિક રહે છે, બધી પબ્લિક સાથે મળીને નગરપાલિકામાં આવવાની કોશિશ કરશે, એટલે અમારી કમ્પ્લેન તમે સ્વીકારી લેજો મહેરબાની કરીને.
તમે કોઈ કમ્પ્લેન કરી છે અત્યાર સુધીમાં?
અત્યારે અમે કમ્પ્લેન કરવા આવીએ છીએ, બૈરા છોકરા બધાને લઈને આ ડોલો ભરીને જે પાણી અમે પીએ છીએ એ પાણી તમારા વોટરપ્રૂફ તમારા કેરબામાં રાખીને તમે પીવો એટલે તમને કેવી તકલીફ થાય છે એ તમને ખબર પડશે. એ જો એ પાણી તમારા છોકરાઓને પાઓ, એ તમારા છોકરાઓને કેવી તકલીફ થાય છે એ તમને ખબર પડશે.
કાકા, પાણી જે છે તમે કમ્પ્લેન કરી છે?
હે
બે કમ્પ્લેન કરેલી છે કોઈ?
ઘણી કમ્પ્લેનો કરી મહિલાઓએ, પણ કોઈ આની વિશે કઈ કઈ વિચારવા તૈયાર જ નથી. વોર્ડ નંબર એકની અંદર ચાર દિવસ તો પાણી ભાળ્યું જ નથી. જે આવ્યું છે એ પણ એ દ્રશ્યો દેખાય છે, ખરાબ પાણી છે, અંદર માછલીના ટુકડા છે અને જે ભરતા પણ દુર્ગંધ મારે. અને બાળકોને અને અમારે પીવાનું કઈ રીતે? ત્રીસ ત્રીસ રૂપિયાના કેરબા લાવવાના, તો આ સરકારના અમે શા માટે લાવીએ છીએ? આ આ માટે લાવીએ છીએ.
કેટલો કેટલો આપવામાં છે, કેટલો લેવામાં આવે?
અને પાણીના ડબલ વેરા કર્યા છે, છતાંય પબ્લિક અત્યારે બિચારી ચાલી ના શકતી હોય, પાણી ક્યાં ભરવા જાય એનું કોઈ સરકાર વિચારતી નથી. આની કમ્પ્લેનો ઘણી વખત કરેલી છે અને વોર્ડના કોર્પોરેટરોને દરેકને જાણ આપેલી છે. આના વિશે કોઈ વિચારવા તૈયાર નથી, તો અમારે શું કરવું એ સરકાર?
ચોક્કસથી જે પાટણના એક નંબર વોર્ડના જે રહીશો છે તે લોકો હાલ તો પાણી છે દુર્ગંધવાળું પીવા માટે મજબૂર બન્યા છે. જે નગરોળ જે નગરપાલિકાનું જે તંત્ર છે ક્યારે જાગે છે, ક્યારે આ લોકોને ચોખ્ખું પાણી આવે છે તે તો હવે જોવું રહ્યું. Akhtar Mansuri, Gujarat first, Patan.